Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
રાહુલ ગાંધી દ્વારા રાજા રજવાડાઓ પર જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને ફરી એકવાર રાજકારણ છે તે ગરમાયું છે. આ અગાઉ parshottam rupala દ્વારા જે ક્ષત્રિયોને લઈને નિવેદન અપાયું હતું તેને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ અને વિરોધની લાગણી હજુ પણ જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે હવે રાહુલ ગાંધીનો એક વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ફરી રહ્યો છે, જેમાં રાહુલ ગાંધી દ્વારા રાજા રજવાડાઓને લઈને વાત કરવામાં આવી છે અને હવે આ મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટી પણ ફ્રન્ટ ફૂટ પર આવીને બેટિંગ કરતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથેના નેતાઓ છે તેમણે રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું છે. અને હવે આ સમગ્ર મુદ્દાને લઈને ગુજરાતના ક્ષત્રિય સમાજમાં પણ અલગ અલગ સૂર જોવા મળી રહ્યા છે. એક તરફ pt jadeja જેવા નેતાઓ છે કે જે કહી રહ્યા છે કે ગમે તે થાય પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે યથાવત રહેશે, કારણ કે parshottam rupala દ્વારા ક્ષત્રિય સમાજની અસ્મિતા છે તેને ઠેસ પહોંચાડવામાં આવી છે. અને રાહુલ ગાંધીના નિવેદનને લઈને જો વાત કરવામાં આવે તો અન્ય કેટલાક ક્ષત્રિય સમાજના અગ્રણી છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રાહુલ ગાંધીએ માફી માંગવી જોઈએ. સાથે સાથે રાહુલ ગાંધીની વિરુદ્ધ પણ રાહુલ ગાંધીના નિવેદનનો પણ વિરોધ નોંધાવવો જોઈએ તે પ્રકારની વાત છે તે કરવામાં આવી રહી છે. આમ ક્ષત્રિય સમાજમાં જ અલગ અલગ પ્રકારના સૂર જોવા મળી રહ્યા છે. શું કહી રહ્યા છે ક્ષત્રિય અગ્રણીઓ તે સાંભળો.
તો એને ખ્યાલ નથી, એને આવું નિવેદન કર્યું. બુદ્ધિશાળી માણસ છે ને, જેમ પરસોત્તમભાઈ બુદ્ધિશાળી છે એમ એ બુદ્ધિશાળી છે. એને આવું નિવેદન ન કરવું જોઈએ. જેમ ભાજપને નુકસાન છે, મને કેટલું નુકસાન જાય, કોંગ્રેસને કેટલું નુકસાન જાય. પણ અમારો તો અત્યારે ભાજપ કોંગ્રેસની એવી કોઈ બાબત જ નથી. એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, એ તમે રોજ જોયો છે ગામે ગામ સુધી, બરાબર છે. તો બીજી ટિપ્પણીને અત્યારે અમારા કાંઈ લક્ષમાં હજી આનાથી બીજી દહ આવે ને ટિપ્પણી, તોય અમારો કોઈ મુદ્દો નથી. અમારો એક જ મુદ્દો છે. રાજા મહારાજા વિશે ઘણા બધા બોલ્યા છે અત્યાર સુધીમાં 75 વર્ષમાં, બરાબર છે. તેથી અમને દુઃખ નહોતું થતું, પણ અત્યારે જે દુઃખ થયું છે ને, અને દુઃખ અને દર્દને પીડા છે ને, એ આપ જોઈ રહ્યા છો કે ગામે ગામ ચૂલા સુધી રોષ છે. આ રોષ કાંઈ સ્વયંભૂત મારા કહેવાથી કે સંકલન સમિતિ કહેવાથી કે કોંગ્રેસના કહેવાથી, ભાજપના કહેવાથી આ રોષ ન થાય. આ રોષ સ્વયંભૂત છે, એ આપે જોયું છે, જાણ્યું છે, એટલે તમે જ એનો અભિપ્રાય આપી શકો.
રૂપાલા સાહેબ પછીનું જે આ રાહુલ ગાંધીનું આવ્યું છે, રૂપાલા સાહેબનું આવ્યું હતું, એ રાજકોટ લેવલે આવ્યું હતું, એનો વિરોધ ક્ષત્રિયોએ પૂરેપૂરો કર્યો. એ આંદોલનમાં અત્યારે એ કોંગ્રેસને ટેકો દેવા માટે તૈયાર થયા. તો આવા મૂર્ખા પ્રદર્શન કર્યા છે રાહુલ ગાંધીએ, મૂર્ખતાભર્યું કામ કે રાજા મહારાજાઓ એટલે ટૂંકમાં અમારા ક્ષત્રિયોના દાદા પરદાદા, આ જેટલા ક્ષત્રિયો આંદોલન કરે છે એ બધાયનો ક્યાંક ને ક્યાંક દાડો પરદાદો થતા હોય, તો એને લૂંટારા કહેવામાં આવ્યા છે રાહુલ ગાંધીજી. તો અમે ન તો લૂંટારા હતા અને ન કદી ખાસું લૂંટારા. અમારું ક્ષત્રિય ધર્મ છે કે અમે કોકને આપીને રાજી થાય, અને અમે એટલે રજવાડા આપ્યા એ તો જગ જાહેર છે. અને હજી એ તે ઘણા એવા છે કે ભાઈ આ તમારી પાસે જમીન તો કે અમને આ રાજાશાહી વખતમાં અમને ખોરાકી માટે મળેલી છે, એવા આજે અસંખ્ય દાખલાઓ છે અને આ આજુબાજુના હરેક સિટીમાં મળે છે આવું. તો એણે અમને કયા બેઝ ઉપર એવું કીધું કે રાજાઓ ઝટી લેતા ને ઝૂંટવી લેતા કોઈની જમીન? એટલે આ એક ઉદ્ધતાભર્યું વર્તન છે. અમારા વિરોધ એક ગમે એ હોય અને કાં એને અમે ક્ષત્રિયો એ અમને પચાવી નથી શકતો, અમે એની ફેવરમાં ગયા છતાંય જો એને આ વસ્તુ કીધી હોય તો એનો મતલબ એવો કે એને આપણી ક્યાંક ને ક્યાંક જરૂર નથી ક્ષત્રિયોની, નકર અમારા પરદાદા ને દાદાનું કામ કેવું છે. અને તમામ ક્ષત્રિય રાજપૂતને કહું છું કે જો આપણે એક રૂપાલાભાઈ લોકલ રાજકોટના અહીંના હતા, અમરેલી એટલે લોકલ જ થઈ ગયું, તો એક લોકલ નેતા છે. ત્યારે રાહુલ ગાંધી આખો દેશનો મોટો વડો નેતો કહેવાય, જો કોંગ્રેસ પાર્ટીના ગણીએ તો એ વડાપ્રધાનને લાયક છે, ચૂંટાય તો એ વડાપ્રધાન બી બની શકે. તો આવી વ્યક્તિઓ જો અમને રાજા મહારાજાઓની ને અમારી જે ટીકા ટિપ્પણી કરતા હોય ને અમને લૂંટારા ને ચોર ચક્કા કહેતા હોય તો આ કોઈ પણ સાખી લેવામાં નથી આવે એમ. અને હવે જેવી રીતે ભાજપનો વિરોધ કર્યો એવો તમામ ક્ષત્રિયોને જો ક્યાંય ને ક્યાંય લાગતું હોય, પોતાનું માન સન્માન ઠેસ પહોંચતી હોય તો એણે આ વસ્તુ આના વિરોધ કરવી જ પડે, પણ karnisena તો કરશે જ. એને મૂર્ખતાભર્યું કામ છે ને. તમને રૂપાલાએ વિરોધ કર્યો તો તમે આખો પહેલાં કહેતા હતા કે ભાઈ અમે ભાજપ લક્ષી છીએ, અમારે ભાજપ સાથે વેર નથી, મોદી સાહેબ સાથે વેર નથી. તો એક રૂપાલા તો નાના નેતા છે, પણ રાહુલ ગાંધી તો મેન ઓફ the match છે કોંગ્રેસ પાર્ટીનો. જો એણે વિરોધ કર્યો તો એ પાર્ટીનો તો એના કરતાંય વધારે વિરોધ કરવો જોઈએ અને હવે કોંગ્રેસને તજી દેવી જોઈએ.
ગાંધીજીએ જે અત્યારે નિવેદન આપ્યું છે તો એ એમનું નિવેદન પાછું ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે. હું એવી વ્યક્તિ છું કે દરેક પાસા મારી સાથે સમાન હોય છે, બરાબર છે. રાહુલ ગાંધીજી કોઈ એવા વ્યક્તિ નથી કે એને માફ કરી દેવામાં આવે, અને એને જે આ ટિપ્પણી કરી છે તદ્દન અયોગ્ય કહેવાય કે એમને પહેલાં વિચારવું જોઈએ. રાહુલ ગાંધીજી અમારો ઇતિહાસ જાણી લ્યો કે અમારા રજવાડોએ 562 રજવાડા આપ્યા છે, નહીં કે જમીનો છીનવી લીધી છે. તો રાહુલ ગાંધીજી પોતાનો શબ્દ પાછા ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે. જી,
તમે કઈ રીતે વિરોધ કરશો?
જી, અમે ચોક્કસપણે વિરોધ કરશું કે જેમ રૂપાલાભાઈનો વિરોધ કર્યો હતો એ જ રીતે રાહુલ ગાંધીજીનો વિરોધ થવો જ જોઈએ. એ ક્ષત્રિય સમાજને વિચારવાનું છે કે ક્ષત્રિય સમાજ જો આ નહીં કરે તો આજે ક્ષત્રિય સમાજ એક રમત જેવો થઈ ગયો છે ને આ રમત જેવો કરનારા અમારા જયચંદો છે કે જે આખું રાજકારણ ક્ષત્રિય સમાજમાં લઈ આવ્યા. અત્યારે એવું જ થઈ રહ્યું છે. જો આ બધું ક્યાંનું ક્યાં પહોંચ્યું. જો સ્વાભિમાનની લડત એક સામાજિક રાખી હોત તો આ બધું ન થાત. આ જયચંદોએ આખા ક્ષત્રિય સમાજને 20 વર્ષ પાછા ખેંચી ગયા. જી,
કેટલું સમાજને નુકસાની થઈ બેન?
ઘણું બધું આગળ જતા સમાજને વિચારવાનું છે કે જે અત્યારે જે સમાજે કર્યું છે એ સમાજને જોજો કેટલું બધું નુકસાન થશે કે જે આપણે રાજકારણ લઈ આવ્યા છીએ રાજકારણ ન આવવું જોઈએ. સ્વાભિમાનની લડત હતી સામાજિક, તો સામાજિક જ આપણે લડત આપવાની હતી અને આપણી જીત પણ થાત, પણ અમુક જયચંદોના લીધે આખો સમાજ ગુમરાહ થઈ ગયો છે.
મહત્વનું છે કે parshottam rupala દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળ્યો હતો. તેમની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી, પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ ન થતા હવે ઓપરેશન જે રૂપાલા હતું તે ઓપરેશન બીજેપીમાં તબદીલ થયું છે અને હવે રાહુલ ગાંધી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને ફરી એકવાર ક્ષત્રિય સમાજ છે તે રોષે તો ભરાયેલો જ છે અને કેટલાક નેતાઓ દ્વારા, કેટલાક ક્ષત્રિય નેતાઓ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે પ્રકારે ક્ષત્રિયોની વિરુદ્ધ આ નિવેદનબાજી શરૂ થઈ છે તે ખૂબ જ નિમ્ન કક્ષાની છે, તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. ત્યારે અત્યાર સુધી જે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ હતા અને જે ક્ષત્રિય સમાજના લોકો હતા કે જે પરસોત્તમ રૂપાલાના નિવેદનથી નારાજ હતા તે ભાજપની વિરોધમાં મતદાન કરવાના હતા અને કોંગ્રેસ તરફી પણ તેમનો ઝુકાવ જોવા મળી રહ્યો હતો. હવે જ્યારે રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે ત્યારે આ મુદ્દાને લઈને કોંગ્રેસને કેટલો ફટકો પડે છે તે જોવું દિલચસ્પ બનશે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.